12 રાશિની અંદર પહેલી રાશિની વાત કરીએ મેષ રાશિ. અલય અક્ષર છે તો મેષ રાશિવાળા જાતકોને આજે કોઈ પણ નોકરી કરી રહ્યા છો તો નોકરિયાત વર્ગને આજના દિવસ માટે ખૂબ શાંતિ સારી મળશે. કામકાજની અંદર સાધારણ ઉચાટ રહે તેવી શક્યતાઓ દેખાય છે, પણ એક જ કામ કરવાનું, કોઈ પણ પ્રકારના એવા કામકાજો જે વિવાદિત છે તો એવા વિવાદિત કાર્યોથી દૂર રહેવું. તબિયતની બાબતમાં થોડી કાળજી રાખવી આજના દિવસ માટે, વધારે સારી સફળતા તમને આ પ્રમાણે પ્રાપ્ત થશે. હવે વાત કરીએ વૃષભ રાશિની. બબો અક્ષર છે વૃષભ રાશિના જાતકોને. સંતાનોના પ્રશ્નમાં એક સમાધાન સારું પ્રાપ્ત થાય. દાંપત્ય જીવનની અંદર થોડીક અશાંતિ રહે તેવી સંભાવનાઓ દેખાય છે. કામકાજમાં સહયોગ થોડો ઓછો મળે. ધંધા વેપારની અંદર થોડુંક જો સાચવીને કામકાજ કરો તો વધારે સારી સફળતા આજે મળે મિથુન રાશિ ભાઈ વૃષભ રાશિના જાતકોને. ત્રીજી રાશિની વાત કરીએ મિથુન રાશિ. કચ્છ અને ઘ અક્ષર જેવા મિથુન રાશિવાળા જાતકોને આજે કામકાજના ભારને હળવો કરી શકાશે. આજે સહકર્મચારીઓના સંબંધોમાં એક સારો સુધારો આજના દિવસ માટે દેખાય. સાથે સાથે સહકર્મચારીઓનો સહયોગ પણ મળશે. ત્રીજી રાશિ પતી ગઈ, હવે ચોથી રાશિની વાત કરીએ કર્ક રાશિ. ડ અને હ અક્ષર છે કર્ક રાશિના જાતકોને. મિત્રો, આજે યાત્રા પ્રવાસમાં થોડીક સાવધાની રાખવી પડશે. કોઈ પણ નવી વસ્તુઓ ખરીદવાની હોય તો આજના દિવસ માટે સારો લાભ દેખાઈ રહ્યો છે. આર્થિક સ્થિતિમાં એક સારો સુધારો આજના દિવસ માટે જોવા મળશે. પદ અને પરિવાર આ બંનેને આજે સરખું મહત્વ આપજો. કામકાજમાં પણ મહત્વ આપજો, પરિવારને પણ મહત્વ આપજો. આ પ્રમાણે પલ્લું તમારું મજબૂત રહેશે તો આજનો દિવસ તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. સિંહ રાશિ. મ અને ટ અક્ષરવાળા જાતકો સિંહ રાશિના જાતકો છે. મિત્રો, આવકના એક નવા સાધનો પ્રાપ્ત થાય તેવા યોગ દેખાઈ રહ્યા છે. સમસ્યાઓમાં પણ ચોક્કસ એક સારું સમાધાન પ્રાપ્ત થશે. વિરોધીઓ દ્વારા થોડી પરેશાની વધે તેવી શક્યતાઓ દેખાય છે. કોઈ પણ કામમાં બને ત્યાં સુધી ઉતાવળ ન કરવી. આ વસ્તુને જો થોડું ધ્યાનમાં રાખશો તો આજનો દિવસ તમારા માટે ખૂબ જ મંગલમય રહેશે. કન્યા રાશિ. પઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના જાતકોને. ધર્મ કાર્ય માટે કદાચ બહાર જવું પડે, યાત્રા પ્રવાસના યોગ પણ દેખાઈ રહ્યા છે. સ્નેહીજનોની મુલાકાત તમારા મનને આજે પ્રસન્ન કરશે. આજે દિવસ આનંદમાં હશે, ઉત્તમ આનંદ છે. તો જેના અક્ષર છે તો તુલા રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? મિત્રો, કામકાજની અંદર એક સારી અનુકૂળતા આજે તુલા રાશિના જાતકોને દેખાઈ રહી છે. તબિયતની બાબતમાં થોડીક કાળજી રાખવી પડશે. કામકાજ વધારે રહે અને છતાંય આનંદનો અનુભવ થશે. આજે મનોકામનાઓની પૂર્તિ માટે તમારા માટે શ્રેષ્ઠ સમય, સારામાં સારો સમય છે આજે. હવે વૃશ્ચિક રાશિની જો વાત કરીએ તો ન અને ય અક્ષર વૃશ્ચિક રાશિના જાતકોને રોકાયેલા કોઈ પણ કાર્ય પૂરા થાય તેવા યોગ બની રહ્યા છે. આર્થિક સ્થિતિમાં સુધારો સારો જોવા મળશે. જમીન, વાહન, કોઈ પણ પ્રકારનું લે વેચ કરવાનું હોય તો આજનો દિવસ તમારા માટે સારો છે. ધંધાની અંદર મહેનત થોડી વધારે કરવી પડે આવા યોગ પણ ચંદ્રબળના આધારે દેખાઈ રહ્યા છે. હવે ધન રાશિની વાત કરીએ જેના અક્ષર ભ, ધ, ફ અને ઢ છે.
મિત્રો, રોકાણના નિર્ણયમાં બને ત્યાં સુધી આજના દિવસ માટે ઉતાવળ ન કરવી. વાણી વ્યવહારમાં થોડીક નમ્રતા રાખો. સગા સંબંધીઓમાં થોડોક તણાવ રહે તેવી શક્યતાઓ પણ દેખાય છે, પણ વાણી દોષના કારણે તણાવ વધે નહીં એનું ધ્યાન રાખજો. પારિવારિક સંબંધોમાં થોડુંક સાચવીને જો આજે કામકાજ કરશો તો આજનો દિવસ તમારા માટે સારો રહેશે. જય ગણેશ. કોદર પ્રાર્થના કરવામાં આવે, કદાચ એના કારણે આપણને સારી સફળતા મળે. જય ગણેશ. હવે વાત મકર રાશિની કરીએ. ખ અને જ અક્ષરવાળા જાતકો મકર રાશિના જાતકો છે. મિત્રો, વડીલ વર્ગની તબિયતની બાબતમાં થોડી ચિંતા આજના દિવસ માટે રહેશે. થોડીક બેચેની, થોડીક કામકાજની ચિંતા પણ આજના દિવસ માટે રહે તેવી શક્યતાઓ દેખાય છે. આવા સમયે અગત્યના કોઈ પણ નિર્ણયો લેવાના હોય ત્યારે સાચવીને લેવા અને કામકાજમાં પણ થોડું સંભાળીને કામકાજ કરવું, તો આ પ્રમાણે કરવાથી આપનો દિવસ આજના દિવસ માટે સારો રહેશે. વાત કુંભ રાશિની કરીએ, જેના અક્ષર ગ અને સ છે. કામકાજની અંદર કોઈ નવા અને સારા અવસરો મળે તેવા યોગ દેખાઈ રહ્યા છે. સંપત્તિ સંબંધી કોઈ પણ વિવાદોમાં સફળતા મળશે આજે. ભાગ્યોદય માટે તો ઉત્તમ તકો મળે તેવા સંભાવનાઓ પણ પ્રબળ બની રહી છે. દાંપત્ય સુખમાં પણ એક સારી વૃદ્ધિના યોગ આજે કુંભ રાશિના જાતકોના દેખાઈ રહ્યા છે. મીન રાશિની વાત કરીએ, દ, ચ, જ અને થ જેના અક્ષર છે એવા જાતકો માટે કોઈ પણ મહત્વના કાર્યમાં સારી સફળતા અને સારો સહયોગ પ્રાપ્ત થાય તેવા યોગ બની રહ્યા છે. સાથે સાથે વ્યક્તિગત કામકાજની અંદર પણ સારું ધ્યાન આપી શકાશે. સ્વાસ્થ્યની બાબતમાં થોડીક સાવધાની રાખવી પડશે. જીવનસાથી હોય અથવા તો કોઈ ભાગીદાર હોય એમની સાથે મતભેદ ન થાય તો એ થોડું ધ્યાન રાખીને કામકાજમાં આગળ વધવું પડશે. જય ગણેશ. એક કોલર મિત્ર સાથે વાત કરીએ. હલો,
યા, જય ગણેશ મહેન્દ્રભાઈ.
જય ગણેશ.